સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન રહેણાંક બિલ્ડિંગને અસર. ચોક બજાર વિસ્તારમાં મેટ્રોની ટનલ કાઢવા ચાર બિલ્ડિંગ ખાલી કરાવાઈ. બે બિલ્ડિંગની નીચે ટેકા મારવામાં આવ્યા. બિલ્ડિંગોની નીચેની ટનલ પસાર થઈ રહી છે. સતર્કતાના ભાગરૂપે મેટ્રો દ્વારા ચાર બિલ્ડિંગને ખાલી કરાવાઈ. ચાર બિલ્ડિંગના આઠ પરિવારના લોકોને મેટ્રો દ્વારા મેરિટ હોટેલમાં શિફ્ટ કર્યા. મેટ્રોના અધિકારીઓ દ્વારા દર 2 કલાકે પીએમઓ અને સીએમઓને અપડેટ અપાઈ રહ્યું છે. રંગીલાદાસ બિલ્ડિંગને પાલિકાએ શનિવારે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી મુદ્દે નોટિસ આપી હતી. હીબા પેલેસ અને રંગીલીદાસ બિલ્ડિંગ નીચે ટેકા મૂકવામાં આવ્યા. કામગીરી ચકાસવા ત્રણ દેશના એક્સપર્ટ અને એસવીએનઆઈટીના એક્સપર્ટ શનિવારે વિઝિટ કરી રહ્યા હતા. બિલ્ડિંગના સ્ટ્રક્ચરલને નુકસાન નહીં થાય તે માટે જમીન, ટનલ સ્ટ્રક્ચરમાં કેમિકલ ઇન્જેક્શન અપાઈ રહ્યા છે. ટનલના કામગીરીથી બિલ્ડિંગને કોઈ નુકસાન થયું નથી. સાવચેતીના ભાગરૂપે બિલ્ડિંગ અને ટેકા મુકાયા અને આઠ પરિવારને હોટેલમાં ખસેડાયા છે. કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.